Rajkot માં અતુલ બેકરીનું આઉટલેટ ફરી વિવાદમાં આવ્યું. નાણાવટી ચોકમાં આવેલા બેકરીનું આઉટલેટ વિવાદમાં આવ્યું છે. બેકરીમાં વાસી કેક હોવાનો ગ્રાહકે વીડિયો બનાવ્યો છે. એક્સપાયરી ડેટવાળી કેક આપ્યાનો ગ્રાહકનો આરોપ છે. નાણાં પરત માંગ્યા તો ગેરવર્તન કર્યાનો પણ ગ્રાહકે આક્ષેપ કર્યો છે. સંવાદદાતા રવિ મોટવાણી લાઈવ જોડાઈ ગયા છે Rajkot થી. જાણીએ રવિ, જે પ્રકારે એક્સપાયરી ડેટવાળી કેક આપ્યાનો ગ્રાહકે વીડિયો ઉતાર્યો છે, આક્ષેપ કર્યો છે અને નાણાં પરત માંગવામાં આવ્યા ત્યારે ગેરવર્તન કર્યાનો પણ આક્ષેપ છે. શું આખો મુદ્દો છે, જાણીએ વિસ્તારથી.
જી જી જરૂરથી જણાવી દઉં, દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલી જે અતુલ બેકરી છે ત્યાં એક ગ્રાહકને કડવો અનુભવ થયો. કેક લેવા આવ્યા ત્યારે તેને વાસી કેક આપવામાં આવી. જે ગ્રાહક સાથે આ કડવો અનુભવ થયો, જયદેવભાઈ, એની સાથે જ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જયદેવભાઈ, શું આખી ઘટના શું બની હતી?
ગઈકાલે ત્રીસ જૂને અમે લોકો અહીંયાથી એક કિલોની એક કેક લઈ ગયા હતા. આપણે સામાન્ય રીતે જો જોઈએ તો કેકનું જે ટેક્સચર છે ને એ એકદમ આમ સોફ્ટ અને સ્પોન્જી હોય, પણ અહીંયાથી જે કેક આવી હતી ને એનું ટેક્સચર એકદમ દરદરું હતું, જે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. એકદમ દરદરું ટેક્સચર ને ઉપર જે ક્રીમનો ભાગ હોય એ ક્રીમ એકદમ જામી ગયું હતું. લગભગ મારા અંદાજ પ્રમાણે સાતથી દસ દિવસ જૂની કેક હોઈ શકે. એટલે એ કેક અમે લોકો અહીંયા બદલાવા માટે આવ્યા હતા. જે કેક અમને લોકોને એવું કીધું કે આના પૈસા તો અમે લોકો રિફંડ નહીં કરીએ, પણ આના બદલે તમારે સ્ટોરમાંથી બીજી જે કાંઈ પણ વસ્તુઓની ખરીદી કરવી હોય એ તમે કરી શકો છો. એટલે એના બદલામાં અમે લોકો અહીંયાથી કપકેક્સ ને બીજા અમુક ડેઝર્ટ આઇટમ્સ લઈ ગયા હતા, ગુલ્ફી જેવું કંઈક હતું. એટલે લગભગ વીસથી બાવીસ જેટલી બીજી વસ્તુઓ અમે જે લઈ ગયા હતા એમાંથી પણ અડધી વસ્તુઓ એક્સપાયરી ડેટ પાસ થઈ ગઈ હોય ને એવી નીકળી હતી.
પછી તમે શું કર્યું?
હજી એક જાગૃત નાગરિક તરીકે અમે લોકો એનો એક વીડિયો બનાવીને અપલોડ કરેલો અને આરોગ્ય શાખાવાળાને ફરિયાદ કરેલી. આની માંગ તો કાંઈ નથી, એક ખાલી એ જ કે અમારી સાથે જે અનુભવ થયો તે બીજા કોઈ સાથે ના થાય.
શું માંગ છે તમારી?
બાકી તો માંગમાં તો કેવું છે કે આરોગ્ય શાખાવાળા કાયદાની રૂએ જે કાંઈ પણ કાર્યવાહી ધરશે એ બરાબર જ કરશે.
તો અન્ય લોકો પણ છે જે આ ઘટનાનો ભોગ બને છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. શું નામ આપનું?
દિવ્યકાંત.
શું ઘટના બની તમારી સાથે?
મેં બ્રેડ લીધી ને ઘરે ગયો ને તો હાવ ભૂકો બ્રેડનો.
પછી તમે રજૂઆત કરી હતી?
મેં કહ્યું, મેડમ, આ બ્રેડ લઈ ગયો, હાવ ભૂકો નીકળો, તો કાંઈ રિસ્પોન્સ ન આપ્યો એને.
તો જે વેપારી છે, જેણે જે દુકાનમાં ઘટના છે તેની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, શું ઘટના બની છે?
આ તમારે ત્યાં વાસી કેક મળ્યો છે?
પણ વાસી અમે કઈ રીતે, અમારી એક્સપાયરી હોય છે, તારીખ લખેલી છે, બરાબર. એ વાસી દઈ ગયા, અમે એક્સપાયરી ડેટ એને ગમે કાઢીને ગમે એના બોક્સમાં અમને પાછી દઈ ગયા છે. એટલે અમે કેસઅપ કર્યું કે ભાઈ વસ્તુ ખરાબ છે, અમે લઈ લીધી અને કસ્ટમર અમારો ભગવાન છે. તમે વસ્તુ કયો કે ખરાબ છે,
એણે એમ કીધું બીજી વસ્તુ આપી.
હે
કેમ રાખ્યું તું કેક વાસી હતું તો?
વાસી ક્યાં હતું? પણ એ અમે કઈ દઈ કહીએ કે વાસી છે.
એક એક્સપાયરી ડેટ દેખાડે છે.
એ એક્સપાયરી ક્યાં લાવો એમાં સ્ટીકર.
એ વાંધો તમે ને બીજી વસ્તુ કેમ પાછી આવી, રૂપિયા કેમ પાછા ન આપ્યા?
રૂપિયા કહું મેડમને પાછા આપ્યા, મેડમ એમ કે પાછા આપ્યા, ક્યાં ગઈ? એક મિનિટ ઉભા રહ્યો, પૂછી લો એને.
પણ એમ નહીં, આ આ પ્રકારે વાસી કેક
જે વેપારી છે તે ગોળ ગોળ જવાબ આપે છે. આપ દ્રશ્યો સીધા જોઈ શકો છો, જ્યારે ગ્રાહક કહે છે કે અમને બીજી વસ્તુ આપવામાં આવી, શું કહેશો?
હા, મેં એમને પેમેન્ટ પાછું આપી દીધું હતું. એ આવ્યા, એમને કીધું કે મારે એ કેક એક એક્સપાયરી કે આ મને થોડોક ટેસ્ટ અલગ આવે છે. મેં એમને પેમેન્ટ પાછું પણ આપી દીધું હતું. કે બીજી પેલા આવ્યા ને ત્યારે એમને મેં કેક આપી, પછી બીજી વાર આવ્યા ને ત્યારે મેં એમને એ કેક આની બદલામાં મને કોઈ પણ વસ્તુ આપો, એ સામેથી બોલ્યા હતા.
એ એમ કહે છે કે બીજી વસ્તુ આપી અમને,
તો મેં એ કેક એક્સપાયરી નહોતી.
એક્સપાયરી હતી એ કેક,
પછી એ બીજી વસ્તુ જે ચોકો પોપ્સ લઈ ગયા ને એમાં હું સ્વીકાર કરું છું, એમાં બે ડબ્બી હતી, બરોબર? એ ભૂલથી, હા, બે ડબ્બી
એક્સપાયરી હતી
એનું શું કર્યું પછી?
એ એવી આવ્યા ને એમને મેં પેમેન્ટ પાછું આપી દીધું એમનું સામે રિટર્ન.
કે કેક એક્સપાયરી નહોતી.
જે વેપારી કહે છે કે અમે જે વસ્તુ પાછી લઈને આવ્યા ત્યારે વસ્તુને જે રૂપિયા વાસી વસ્તુ હતી તેને બદલે રૂપિયા જ પરત આપ્યા હતા. ત્યારે બીજી વાર વસ્તુ લેવા આવ્યા ત્યારે તેમને બીજી જે ડબ્બી નીકળી હતી, એક્સપાયરી નીકળી તેના રૂપિયા પણ પરત આપ્યા હતા. આમ ગ્રાહક અને વેપારી વચ્ચે જે વાત થઈ રહી છે, જુદી જુદી વાતો સામે આવી રહી છે. ખરેખર સત્ય હકીકત શું છે તે વેપારી પાસેથી જ જાણવાનો આપણે પ્રયાસ કર્યો હતો, પરંતુ તેનું કોઈ યોગ્ય નિરાકરણ આવતું નથી, કારણ કે જે આરોગ્ય વિભાગ હવે આ અંગે તપાસ કરશે અને ખરેખર જો વાસી કેક હશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ ઉઠી છે.
ધન્યવાદ જાણકારી બદલ રવિ.